નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાડેર છે અને હું સમંદર ફિલ્મમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું. અમારી ફિલ્મ 17મી તારીખે આપના નજીકના અને દૂરના સિનેમાઘરોમાં રિલીઝ થશે. સમગ્ર ગુજરાતમાં અને તથા મુંબઈની અંદર પણ આ ફિલ્મ રિલીઝ થશે. ઇન્ડિયાના અમુક પાર્ટમાં પણ રિલીઝ કરવાનો પ્લાન છે અને I hope કે આ એ પ્રકારની ફિલ્મ છે કે જેની અંદર અમે દરેક ઇમોશન્સને પીરસવાનો પ્રયાસ કર્યો છે અમારા તરફથી. અને આ ફિલ્મની અંદર ખૂબ જ સુંદર કોરિયોગ્રાફી, એક્શન સિક્વન્સીસ, સુંદર ગીતો. આ ફિલ્મનું આલ્બમ જે કેદાર ભાર્ગવે કમ્પોઝ કર્યું છે, ખૂબ સુંદર. ફિલ્મની અંદર દરેક લોકોની બે બે જોડી છે. કેપી અને યુડી મોશન પિક્ચર્સ, એટલે કેપી અને યુડી એ બંને પ્રોડ્યુસર છે, એમની જોડી છે. રાઇટર ડિરેક્ટરની જોડી છે વિશાલ વડાવાલા અને સ્વપ્નિલ મહેતા. ફિલ્મના હીરો બે છે, સલમાન અને ઉદય. ફિલ્મના વિલન બે છે, ચેતન ધનાની અને ધર્મેન્દ્ર ગોહિલ. તો આ ફિલ્મની અંદર બધું જ ડબલ છે, એટલે તમને હું એવું કહી શકું કે આ ફિલ્મ ડબલ ધમાકા જેવું એન્ટરટેઇનમેન્ટ તમને આપશે. તમારા નજીકના સિનેમાઘરોમાં જોવાનું ચૂકશો નહીં.